અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે આમલાખાડી બ્રિજ પાસેથી વેસ્ટ હેઝાર્ડસ ભરેલ હાઈવા ટ્રક મળી કુલ 7 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ એબી સોલંકી સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નાંદોસલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી હાઈવા ટ્રકમાંથી માટી જેવું કાળા કલરનું હેઝાર્ડસ વેસ્ટ ભરી અંકલેશ્વરની વાલિયા ચોકડી થઈ માંગરોળ તાલુકાના નાના બોરાસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતે ખાલી કરવા જનાર છે. બાતમીના આધારે પોલીસે આમલાખાડી બ્રિજ પાસે વોચ ગોઠવી, જે દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા પોલીસે તેને અટકાવી. તેમાં તપાસ કરતા તેમાંથી હેઝાર્ડસ વેસ્ટનો જથ્થો મળી આવ્યો. પોલીસે 39,720 કિલો જથ્થો અને 7 લાખથી વધુનો મુદ્દામાલ મળી તમામ મુદ્દામાલ કબજે કર્યો. એક ટ્રક પણ જપ્ત કરવામાં આવી છે. વાલિયા તાલુકાના ચમારિયા ગામના કુવા ફળિયામાં રહેતો ટ્રક ચાલક સુનિલ ખુમાન વસાવાને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા આ હેઝાર્ડસ વેસ્ટનો જથ્થો નાંદોસર ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાંથી યાસીન ઉસ્માન દીવાને કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયાને કંપનીમાંથી ભરાવી આપી બોરાસરા ગામની શુભમ ફર્ટિલાઇઝર કંપની ખાતે ખાલી કરવાનું જણાવ્યું. પોલીસે ટ્રકના માલિક ભરત ભરવાડ, યાસીન ઉસ્માન, કંપનીના મેનેજર સોહેલ નાંદોલિયા તેમજ કંપનીના માલિક ઇસાક સુલેમાન નાંદોલિયા અને શુભમ ફર્ટિલાઇઝર કંપનીના વહીવટકર્તા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.